બે સંતોષ
જો આ આઈ લવ ટોપી છે ને માત્ર તમને કેટલા રૂપિયામાં આપવાની ભાઈ?
50 રૂપિયામાં.
50 રૂપિયામાં. પછી આપશો ને?
હા, અને આ બધી વેરાયટી જોઈ લ્યો તમે.
એમ નહીં, બતાવો એ પછી આપશો ને?
ના, દેવાનું જ છે. 50 રૂપિયામાં આઈ લવ રાજકોટ બકલ વાળી ટોપી ને ડબલ સિલાઈ માલ જોઈ લ્યો.
આ પહેરી જ ને
હા, ઈ એમાં જોઈ લ્યો, 6 કલર આવશે ને બીજી બધી વેરાયટી જોઈ લ્યો તમે.
બતાવો, પેલા બતાવો અહીંયાથી.
આ બાજુ હટી જાઓ ભાઈ. આ જોઈ લ્યો, 50 રૂપિયામાં 20 થી 30 કલર આવશે અને 300 થી 400 વેરાયટી આવશે, અલગ અલગ પેટર્ન આવશે, 300 થી 400. રોજ આવશો તો નવો માલ રોજ મળશે તમને 50 રૂપિયામાં.
પછી કાપડ હાથ દેવાનું ને?
ઈ જ મટીરિયલ, ફ્લેક્સી મટીરિયલ 50 રૂપિયામાં રાજકોટની માર્કેટમાં 50 રૂપિયામાં.
પછી આ નાના નાના બાળકોને
એ બાળકોની આ બાજુ જો અલગ અલગ કાર્ટૂન આવશે, અલગ અલગ વેરાયટી આવશે, જોઈ લ્યો.
આ બધા કલર, આ બધી 50 50 રૂપિયા.
હા, એ 50 રૂપિયામાં. હા, એ ડબલ સિલાઈનો માલ આવશે, વેલક્રો વાળી અને વોશેબલ મટીરિયલ, તમે ધોઈ શકો.
અને ધોઈ નાખવાની, પછી ટોપી નો ધોવાઈ જાય ને આવું.
હા, ધોઈ નાખવાની, ના કાંઈ ન થાય.
પછી આનાથી બીજી કેવી છે?
બીજી પછી જો
કઈ?
કોટનમાં ઘણી વેરાયટી આવશે. પછી આ અલગ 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 ભાગને અલગ અલગ વેરાયટી.
આ બધા ભાવ અલગ અલગ.
પછી આ 9 in 1 રૂમાલ,
આ કયા રૂમાલ કહેવાય?
આ મોઢે બાંધવાના રૂમાલ છે, ઉનાળામાં બહુ માણસો યુઝ કરે છે.
આના કેટલા?
આ ખાલી 20 રૂપિયામાં આપી દઈશ.
20 રૂપિયા. આખું મોઢું ઢકાઈ જાય.
100 કલર, હા, 100 વેરાયટી આવશે 20 રૂપિયામાં 9 in 1.
આ ખાલી 20 રૂપિયાની.
હા, 30 રૂપિયામાં કોટનનો રૂમાલ વેલક્રો વાળો, જોઈ લેજો.
પછી આ આના 30 રૂપિયા.
હા, એ 50 રૂપિયા, એ 50 રૂપિયા.
એ આનો શું ભાવ ભાઈ?
આ ભાઈએ લીધી 50 રૂપિયાની.
હા, હાથમાં,
હા, 50 રૂપિયા.
પછી આ રાઉન્ડ વાળી કીધી એના કેટલા?
આ હાથમાં, હા, એ 50 રૂપિયા.
આ 50 રૂપિયા, બરાબર ને?
હાથમાં પહેરવાની સ્લીવ આવશે 30 રૂપિયામાં, 6 કલર જોઈ લેજો.
આમાંય 6 કલર.
હા, આ જમ્બો રૂમાલ 10 કલર આવશે, જમ્બો સાઈઝ આવશે રૂમાલ 10 રૂપિયામાં, 10 રૂપિયામાં.
આના કેટલા? 10 રૂપિયામાં. બધા થેલા ભરી ભરીને અત્યારમાં આવી ગયા હો.
હા હા, એ
સરસ લે. પછી ભાવ બધા આ કીધા જ લેવાના ને કાયમને માટે?
કીધા ઈ જ આપણે શિયાળામાં કોઈ રૂપિયો વધારે નથી લીધો કાયમી માટે.
નહીં, કાયમને માટે આ જ ને.
આ 20 રૂપિયામાં 9 in 1 રૂમાલ જોઈ લ્યો.
તો હવે આવવાનું ક્યાં પેલા એ કયો.
સોરઠિયાવાડી સર્કલ, સવારના 9 થી સાંજના 8 વાગ્યા સુધી.
જો આ સોરઠિયાવાડી સર્કલ છે, સોરઠિયાવાડી સર્કલની સામે આ બગીચો,
સોરઠિયાવાડી સર્કલ, સવારના 9 થી સાંજના 8 વાગ્યા સુધી આજ ભાવ.
આ જ ભાવ.
અમે વર્ષોથી આ ભાઈ પાસે લઈ ઉનાળાનો માલ ટોપી લઈ, શિયાળાનો માલ મફલર ને એવું બધું લઈ. આ ભાઈને સારું છે કામ હોત અને સસ્તું ને વ્યાજબી છે. અમે મજૂર માણસ છીએ, એની બદલે અત્યારના અમને ફાયદો થાય એટલે અહીંયા આવી જઈએ.
તો પણ આ તમે 500 નોટ કાં દ્યો
પણ મજૂર માણસ ઉપાડ કર્યો છે.
છે કે એવો હે? એટલે મેં કીધું 10 10 ટોપી હારે લેવા આવ્યા, શું
એટલે 50 રૂપિયા લઈ લ્યો ભાઈ.
પછી તો નહીં પાછો થઈ જાય.
કીધું?
આની પેલા ત્રણ ત્રણ ચાર ચાર લઈ જ જાય છે દર વખતે.
જેવો
હા,
હા,
આખા ફેમિલી માટે લઈ જતા હશો,
બધા મજૂરો માટે, એના જે લેબરમાં કામ કરતા હોય ને બધા, એના બધા ભાઈબંધ દોસ્તાર માટે લઈ જ જાય.
ફેમિલી માટે લઈ, અમે મજૂર જ છીએ, લેબર જ છીએ, એના માટે લઈ જઈએ
લેબર માટે એક હારે લઈ જાય, બધા હારે 50 60 ટોપી.
આ બાજુ આવતા રહ્યો.
બધા હારે. મારા ઘરના આટલું મોજા ને એ બધું હતું, અહીંથી લઈ ગયો તો.
હવે તમે રાજકોટમાં રહેતા હોય કે આજુબાજુ ગમે ત્યાં રહેતા હોય, તમારે સારી સારી ટોપી, મફલર કાંઈ પણ લેવું હોય એટલે લાલા મામા પાસે આવી જવાનું.
હા,
સોરઠિયાવાડી સર્કલ પાસે, બગીચા પાસે.
50 રૂપિયાની જ આપી, જોઈ લ્યો આ પૈસા.
450 પાછા એમ ને?
હા.
આનાથી સસ્તું અને સારું રાજકોટમાં ક્યાંય નહીં.